નમસ્તે માનવ સેવા. આજે પાટડીથી અમે ઠેઠ ધ્રાંગધ્રા સુધી આવ્યા છીએ કે અમને મેસેજ મળ્યા છે કે એક બેન છે, નિરાધાર છે અને મહિનો દોઢ મહિનો થયા છે, એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે અને બેન કડિયા કામ કરે છે, નાના નાના બાળકો છે અને ખાવાની ખૂબ તકલીફ છે. તો જે જયુભા છે તેમનો ફોન અમને આવેલો હતો કે એક બેન છે ને આવી રીતના નિરાધાર છે, તો એમને રેશનની ખૂબ જરૂરિયાત છે. તો અમે રેશન જે કીટ કહીએ છીએ તે કીટ લઈને આવ્યા છીએ. તો કીટ આપણે બેનને આપશી અને એમની પરિસ્થિતિ વિશે પણ જાણશી અને આજુબાજુના જે કોઈ પણ છે ભાઈઓ છે તો આપણે ભાઈઓ સાથે વાત કરશી કે આ બેનના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે અને ખરેખર બેનને શું તકલીફ છે.
ઠંડુ પાણી, ઠંડુ પાણી.
મને એવું ને તમે દાદા બોલો.
લો, હેલો, હેલો. આપણે રાકેશભાઈના ઘરના તેમના ઘરના ઓફ થઈ ગયા છે અને તેમને સગવડ મળી રહે, ખાવાનું પીવાનું મળી રહે તે માટે હું ધ્રાંગધ્રા તાલુકાના બધા સભ્યને કહું કે જે જેટલું મળે તેટલું એમને આપો, તેથી એમનું ઘર ચાલુ ચાલે અહીંયા. અને એમના ઘરનાને ટીબીની અસર હતી, જેઓ મહિનો થયો એક્સપાયર થયા છે અને તેમને ખાવા પીવા ચાર પાંચ છોકરા છે અને ખાવા પીવાનું મળી રહે તે માટે વિનંતી કરું કે ધ્રાંગધ્રા વાસીઓ થોડુંક ખાવા પીવાનું જમાડો. તે આપણે હેતલબેન આવ્યા છે અને માનવ સેવા અભિયાન ચાલુ અને ધ્રાંગધ્રા તાલુકાને એટલું છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેમાં હેતલબેને આપ્યું એ રીતે આપો, એવો અભિનંદન.
જે ભાઈએ વાત કરી છે તો તમે જુઓ છો કે જે બેન છે તેમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે, મહિનો દોઢ મહિનો થયા છે. બેન રાજસ્થાનના ના બહારના છે, યુપી બિહાર બાજુના. તો આપણે જે કંઈ પણ છે માનવતાના રૂએ એક માનવની મદદ કરવી જોઈએ, કેમ કે કશું હારે આવવાનું નથી, પણ તમારા પાંચ પચીસ રૂપિયાના કોઈ બાળકનું પેટ ભરાઈ શકે છે, કોઈ માતાનું પેટ ભરાઈ શકે છે અને બાળકો સારી જિંદગી પણ જીવી શકે છે. કેમ કે એમના પતિ નથી એટલે એમને હોશિયારી જિંદગી જીવવી પડે. એમના પતિ હોત તો અમે અહીંયા સુધી અમે પણ ના આવે ને લોકો પણ ના કે, પણ એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે એટલે આપણે માનવતાના રૂએ એમને આપણે જે કંઈ મદદ થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સોશિયલ મીડિયાના માધ્યમથી કે લોકો દ્વારા જે કંઈ તમે પાંચ દસ પંદર રૂપિયા આપશો તે આપણે આ બહેનો છે, કોઈ નિરાધાર પરિવાર છે એની પાછળ અમે વાપરીએ છીએ. અને જે કોઈ પણ વિડીયો જોવે છે તો વિડીયોના માધ્યમથી એટલું જ કહું છું કે હેતલબેનને જોઈને લાઇક શેર નથી કરવાનું, પણ જે બાળકો છે નાના નાના જે પરિવાર છે એને આવું પરિવાર કોઈ બીજી જગ્યાએ હોય તો એ બાળકોને પણ આપણે સુવિધા આપી શકીએ અને બે ટકનું જમાડી શકીએ, તે માટે લાઇક શેર ફોલો કરવાનું છે. તો આવો આપણે બેનને મળીએ અને બેન સાથે વાત કરીએ. મરી ગયા છે તો બેન કામે જાય કે બાળકોનું ભવિષ્ય સુધારે? તો આપણે ભવિષ્ય બાળકોનું સુધારવામાં આપણે બેનને એવું નથી કહેતા કે બેનને આપણે મદદ કરીએ, પણ બાળકો માટે આપણે મદદ કરવાની છે, એમ કે એમનું ભવિષ્ય છે, એમના ભવિષ્ય માટે આપણે એમને આગળ લાવવાના છે. અને જે કંઈ પણ આપણે મદદ અને જે કરિયાણું છે તે અમે કરિયાણું અમારું નથી, પણ જે સોશિયલ મીડિયાના માધ્યમથી ને જે કોઈ લોકો આપે છે, જે કોઈ દાન કરે છે, એના દ્વારા અમે આ લોકો સુધી પહોંચાડીએ છીએ. તો તમે પણ આવું કાર્ય કરો અને જે કંઈ પણ મદદ મળે તો આ બેન માટે મદદ કરવા વિનંતી. આપણે બેનનું નામ પૂછીએ ને એમનો પરિવાર વિશે જાણ. બેન, તમારું નામ?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન. બાળકનું નામ?
આનું નામ સાવન, આનું પૂનમ, પૂનમ પવન.
ભણવા જાય?
હા.
અને તમારા ઘરવાળા, એમનું નામ? એટલે રાકેશભાઈ.
રાકેશભાઈ.
રાકેશભાઈને શું થયું હતું?
ટીબી થઈ ગયો હતો.
ટીબી થયો હતો. અને એક્સપાયર થયા કેટલું થયા?
મહિનો થયો.
એક મહિનો થયો, બરોબર. તો તમે જોવો છો કે દુઃખદ પરિવાર છે અને બેનના હજી મહિનો જ થયો છે ભાઈને એક્સપાયર થયા. તો આપણે જે કંઈ પણ છે તે મદદ કરીએ. અને સોશિયલ મીડિયાની તાકાત એટલી છે કે ગમે તે હોય તેને ગમે ત્યાં સુધી પહોંચી જાય છે. તો આવા લોકો હોય તેમને તમે પણ પાડોશમાં હોય કે ગમે ત્યાં હોય તો શેરી દ્વારા, ગામ દ્વારા પાંચ પચીસ ભેગા કરીને આવા બાળકોને, આવી બહેનોને મદદ કરો.
શું તારું નામ શું હે બેટા?
પૂનમ.
પૂનમ. તારું નામ?
પવન.
પવન. તારું નામ?
સાવન.
સાવન. અને તમારું નામ?
લક્ષ્મીબેન.
સેવા હેતલબેન રાઠોડ. આજે અમે પાટડીથી ધ્રાંગધ્રા સુધી આવ્યા છીએ જયુભાના કોન્ટેક દ્વારા, કે અમને સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમે સેવાનું કામ કરી રહ્યા છીએ, તો એમને જાણ થઈ સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ બેન એક આવું કામ કરે છે સેવાનું. તો જે એમને વાત જાણવા મળી કે જે નિરાધાર લોકો હોય છે, ગરીબ પરિવાર હોય છે, એમને રેશન દેવાનું કામ કરે છે. તો જે કંઈ આ જે કરિયાણાની કીટ છે તે અમે પોતે નથી લાવતા. પહેલાં તો કે જે અમે સેવાનું કામ કરીએ છીએ તો જે કોઈ લોકો હોય છે તે અમને આપે છે, તેના દ્વારા અમે એ પરિવાર સુધી પહોંચીએ છીએ અને એમને ભોજન પૂરું પાડીએ છીએ. કોઈ એવું આવી જાય તો અમે અમારા પૈસા નાખીને પણ અમે મદદ કરીએ છીએ. તો આજે અમે ધ્રાંગધ્રામાં આવ્યા છીએ અને ધ્રાંગધ્રામાં એક નિરાધાર બેન છે જેના ઘરવાળા ઓફ થઈ ગયા છે, મહિનો એક થયો છે અને બેનને નાના નાના બાળકો છે. તો જયુભા દ્વારા અમને જાણ થઈ કે આ બેનને ખૂબથી ખૂબ મદદ કરવાની જરૂર છે. તો બેન, તમે જે કંઈ પણ સેવાનું કામ કરતા હોય તો અમારા ગામ સુધી તમે આવો, બેનની મુલાકાત લેવો અને એમને જે કંઈ પણ જમવાની જરૂરિયાત છે તે પૂરી પાડો.
શું તમારું નામ શું છે?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, તમને જે માનવ સેવાનું કામ કેવું લાગે? આપણે વાત કરશી. શું છે તમારું નામ?
રવિરાજસિંહ પરમાર.
રવિરાજસિંહ પરમાર. તમને આ માનવ સેવા જે હેતલબેન રાઠોડ કામ કરે, તમારું શું કહેવું છે?
હવે જે અત્યારના જો સમયમાં આપણે વાત કરીએ તો આવા બધા ઘણા બધા કિસ્સાઓ બનતા હોય છે, પણ આ જે તકલીફવાળા જે લોકો હોય તેની સાથે આવીને ઊભું રહેવું એ બહુ જ કઠિન કાર્ય હોય છે, બરોબર છે. તો જો એ હેતલબેન કઠિન કાર્ય આજે માનવ સેવા ગ્રુપ દ્વારા હેતલબેને જે કર્યું છે, તો એ અતિશય આપણે આપણી ભાષામાં કહીએ તો અતિશય વ્યાખ્યાત્મક આપણે કહી ન શકીએ, પણ આપણે એમ કહી શકીએ કે અતિશય ગર્વપાત્ર કહેવાય છે.
માનવતાનો.
એમ માનવતાની દ્રષ્ટિએ ગર્વ આપણે આપણે લોકો ગર્વ લઈ શકીએ કે આથી જે આ બેને કામ કર્યું છે તે કામ જોઈને બીજા પણ લોકો આ રીતના જે કાર્ય છે તેમાં આગળ વધે એ હેતુથી હું એવું કહેવા માંગીશ કે આ વસ્તુ જે બેને કરી છે તો આપણે પણ આ વસ્તુમાં યોગ્ય ફાળો આપવો જોઈએ.
સરસ. યુવરાજ, એમને વાત કરી એમની રીતે. એક આ જયુભા છે જેઓના ટેલિફોનના માધ્યમથી માનવ સેવા ટીમ પાટડીથી ઠેઠ ધ્રાંગધ્રા સુધી આ પરિવાર માટે મદદ માટે હેતલબેન રાઠોડ આવી ગયા. તમારું જયુભા શું કહેવું છે કે ભાઈ ખરેખર આ માનવ સેવાનું કામ કેવું લાગ્યું તમને?
સારું છે.
જયુભા સારું છે. તમે શું કહેવા માંગો?
હું કહેવા માંગુ છું કે નિરાધાર બેન છે, બેનને મજૂરી માટે કડિયા કામે કે ગમે ત્યાં જવું પડે છે. જવાન બેન છે એટલે તકલીફ તો એમની જિંદગીની પણ રહેવાની છે. નાના નાના બાળકો છે એટલે મારું સપનું છે અન્ન ક્ષેત્રનું. હું કાયમ વારંવાર કહેતી આવું છું કે વિડીયોમાં કે સોશિયલ મીડિયામાં કે ગમે કે મારું સપનું છે અન્ન ક્ષેત્રનું. અન્ન ક્ષેત્ર હોય તો આ નાના નાના ભૂલકા જે આવા છે તે ના રહે, એ બેન પણ કમાઈને ખાઈ શકે અને બાળકો પણ ખાઈ કમાય ખાઈ શકે અને બાળકોનું ધ્યાન પણ રહે. અને જે કંઈ પણ એમને મજૂરી કરવા જવું હોય તો આપણે એમાં પણ રાજી છીએ કે અન્ન ક્ષેત્રમાં એવું નથી કે તમે પાંચ પચીસ તમારી માટે ભેગા ના કરી શકો, તો એમાં પણ અમે મદદ કરી શકશું. તો મારું સપનું છે અન્ન ક્ષેત્રનું અને સોશિયલ મીડિયાને અને લોકોને પણ આહવાન કરું છું કે આ મારા અન્ન ક્ષેત્રના સપનામાં તમે બધાએ ફૂલ સપોર્ટ ને સહકાર આપજો કે મારું માનવ મંદિર ખુલે તો આવા નાના નાના બાળકો છે, નિરાધાર પરિવાર છે, કોઈ ગરીબ પરિવાર છે, તો એવા લોકો બે ટકનું અહીંયા જમે અને આનંદ કરે અને રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.